નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ પસંદ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણો આજનો વિષય છે કે IPS અધિકારી ઉપર ફરિયાદ કરવી હોય તો ક્યાં અને કેવી રીતે થઈ શકે. IPS અધિકારીમાં કોણ કોણ અધિકારી એટલે કયા કક્ષાના કે કયા દરજ્જાના અધિકારીઓ આવે છે એની આપને જરા છણાવટ કરી દઉં મિત્રો. તો SP એટલે superintendent of police, DYSP, AGP, DSP, DIG, DCP, SC ST સેલના અધિકારી, આ તમામ અધિકારીઓ છે એ IPS દરજ્જાના અધિકારીઓ ગણાય છે અને એની કક્ષામાં આવે છે મિત્રો. તો આવા જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે એ જો ઘણી વખત પોતાની ફરજમાં નિષ્કાળજી કરે, ફરજ બજાવવામાં કંઈ ગંભીર બેદરકારી કરે, ગંભીર ગેરવર્તણૂક કરે અથવા તો પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને કોઈ વ્યક્તિને અથવા તો કોઈ વ્યક્તિના સમૂહને કોઈ લાભ પહોંચાડે અથવા તો કોઈ વ્યક્તિના સમૂહને અથવા તો કોઈ વ્યક્તિને ગેરલાભ પહોંચાડે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને, તો આવા કિસ્સામાં બીજું કે કંઈ મારકૂટ કરે કોઈ વ્યક્તિને, એના હાથ પગ ભાંગી નાખે અથવા બીજી ત્રીજી રીતે એને હેરાનગતિ કરતા હોય આવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, તો આની ફરિયાદ ક્યાં કરવી મિત્રો? મિત્રો, 1996માં, વર્ષ 1996માં નામદાર સુપ્રીમ કોર્ટે પોતાની એક રીટ પિટિશનની સુનાવણી દરમિયાન ભારત દેશના તમામ રાજ્યોને એક સૂચના આપવા, એક માર્ગદર્શિકા જાહેર કરી. એ એટલા માટે જાહેર કરવામાં આવી કે આવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જો કોઈ મેં તમને હમણાં જણાવ્યું એવો કોઈ પોતાની સત્તાનો દુરુપયોગ કરે અથવા તો એની ફરજકાળ દરમિયાન કોઈ એવું કૃત્ય કરે તો એની ફરિયાદ કોઈ સાંભળતું નહોતું અથવા તો ક્યાં કરવી એ અંગેનું કોઈ માળખું નહોતું મિત્રો. એટલે સુપ્રીમ કોર્ટે આ અંગે માર્ગદર્શિકા જાહેર કરી અને તમામ રાજ્યોને આ અંગે એક માળખું તૈયાર કરવાની સૂચના આપવામાં આવી અને એને આધારે આપણા ગુજરાતમાં પણ સ્ટેટ પોલીસ કમ્પ્લેન ઓથોરિટી નામનું આખું એક ડિપાર્ટમેન્ટ છે એ ઊભું કરવામાં આવેલ છે. એટલે આવા IPS કક્ષાના અધિકારીઓ જે મેં હમણાં આપને જણાવ્યું એ જો આવી કોઈ ગેરવર્તણૂક અથવા ભૂલ કરે અથવા કોઈ એવા ગુના આચરે તો સ્ટેટ પોલીસ કમ્પ્લેન ઓથોરિટીને આપ ફરિયાદ કરી શકો છો. આ જે ઓફિસ છે એમની એ ગાંધીનગર ખાતે આવેલી છે. એનું એડ્રેસ છે એ સ્ક્રીન ઉપર હમણાં રિફ્લેક્ટ થશે, આપ નોંધી લેશો મિત્રો. બીજું કે આ જે આખો ડિપાર્ટમેન્ટ છે એમાં એના અધ્યક્ષ પદે એ પ્રિન્સિપલ સેક્રેટરી દરજ્જાના એટલે નિવૃત્ત IAS અધિકારી હોય છે અથવા તો હાઈકોર્ટના રિટાયર્ડ જજ હોય છે એ અધ્યક્ષ પદે હોય છે અને એના પછી સહયોગીઓમાં AGP દરજ્જાના અધિકારીઓ હોય છે.
એટલે હવે આવી કોઈ પણ જો ફરિયાદ હોય તો ક્યાં અને કઈ રીતે કરવી એની મેં ટૂંકી રૂપરેખા આપ સમક્ષ રજૂ કરી મિત્રો. હું આશા રાખું છું કે આ વિડીયો છે એ આપને ઉપયોગી થશે અને જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ જનહિતમાં આ વિડીયો તમારા ગ્રુપમાં શેર પણ કરજો, જેથી કરીને વધુને વધુ લોકોને આવા કાયદા અંગેની કે આવા ડિપાર્ટમેન્ટ છે એ અંગેની માહિતી મળે કે આવા IPS કક્ષાના અધિકારીઓ જો કંઈ ખોટું કરતા હોય તો ક્યાં ફરિયાદ કરવી એની સમજ એને આ વિડીયોથી મળી રહે મિત્રો. ફરી પાછો નવા કોઈ ઇસ્યુ સાથે આપની સમક્ષ વહેલી તકે રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો મિત્રો, અને પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.